દાદા, એક હકીકત છે કે અમદાવાદમાં દારૂના અડ્ડા નથી ચાલતા, એ તો કોઈ કમિશનર હોય કે સામાન્ય ચાલવાના છે, બરાબર છે,
કોઈ પણ આવે ચાલવાના છે, એની સંખ્યા વધતી ઓછી થઈ શકે છે.
થઈ શકે. તો આટલું બધું દિલ પર લઈ લેવાનું કારણ શું?
હા, દિલ પર લઈ લેવાનું કારણ એવું છે, મને એવું લાગે છે કે હવે વિકાસ સહાય રિટાયર થઈ રહ્યા છે અને નેક્સ્ટ ડીજી જીએસ મલિક થવાના છે, એટલે એમને કોઈકે એવું ભરાવ્યું છે કે આ તમારી પાછળ પ્લાન થઈ રહ્યો છે તમને બદનામ કરવાનો. અમદાવાદમાં જે કંઈ રિપોર્ટિંગ થઈ રહ્યું છે એ થઈ નથી રહ્યું, એ મીડિયા પર્સપેક્ટિવ ઊભો થઈ રહ્યો છે, હા, કરાવવામાં આવ્યું.
કરાવવામાં આવી રહ્યું છે.
એટલે જાણે આપણે લોકોને કહેતા હોઈશું કે તલવાર લઈને નીકળો, આપણે એવું લોકોને કહેતા હોઈશું કે તમે પોલીસને તલવાર લઈને ભગાડો. જે ઘટનાઓ ઘટે છે એ જ આપણે રિપોર્ટ્સ કરીએ છીએ, નથી એ આપણે રિપોર્ટ્સ નથી કરતા. પણ એમને એવું થઈ ગયું છે અને એમને શંકા ખાસ કરીને જઈ રહી છે. એમને નજીકના વર્તુળ એવું માને છે, જીએસ મલિક સાથે તો વાત થઈ નથી, નજીકના વર્તુળ માને છે કે આની પાછળ કા વિકાસ સહાય હોઈ શકે, કા શમશેરસિંહ હોઈ શકે કે વિકાસ.
અચ્છા, એટલે એમની અંદરો અંદરની લડાઈમાં પત્રકારોને પતાવી દેવાના.
હા, એટલે એમને એવું લાગે છે કે આપણે કોઈકનો હિસ્સો છીએ અને એમના હિસ્સો બનીને આપણે એમને ત્યાં ગાંધીનગર જતા અટકાવી રહ્યા છીએ, એટલે એમને નારાજગી છે, એવું એમના
અચ્છા.
અચ્છા, એટલે રૂપાણી સરકાર વખતે આવું જ થયું હતું કે એક પત્રકારે એક અહેવાલ પ્રસારિત કર્યો ધવલનો,
નજીકના વર્તુળોનું કહેવું. હા, ધવલ પટેલે તો ખાલી એટલું જ લખ્યું હતું કે વિજય રૂપાણી જાય છે અને માંડવિયા આવે છે, તો એમાં તો રાજદ્રોહ થઈ ગયો હતો. એટલે આમને, એટલે મેં હું કાયમ એવું કહું છું કે ખરાબ શેનું લાગવું જોઈએ પોલીસ કમિશનર તરીકે તમને કે કોઈ માણસ રસ્તા ઉપર લૂંટાઈ જાય, એની
એટલે એ લડાઈ નેતાઓની હતી, આ આઈપીએસની છે.
યસ.
હત્યા થઈ જાય, એને કોઈ મારી નાખે, તલવારો લઈને લોકો નીકળે, તો હું પોલીસ કમિશનર છું તો મને માઠું લાગવું જોઈએ કે મારા શાસનમાં આવું કેવી રીતના થાય, કેમ કાયદો અને વ્યવસ્થા નથી સારી, તો એનું માઠું લાગવું જોઈએ. એની જગ્યાએ સ્ટોરીનું માઠું લાગ્યું એમને.
એમ નહીં પ્રશાંત દાદા, ચલો તમને એક લેટર આવે છે, ખબર નથી કોને મોકલ્યો છે, એ કોઈ એ ધંધા સાથે સંકળાયેલો.
એ પત્ર એમની પાસે પણ છે. મજાની વાત એવી છે કે એ લોકો જ્યારે મારું નિવેદન નોંધવા આવ્યા ભાઈ, તો એ મને તો 25 તારીખે મળેલું છે લેટર.
હા,
એમણે મને એ લેટર પણ બતાડ્યો કે આ અરજીના સંદર્ભમાં તમારું નિવેદન નોંધવું, તો એમને તો 20 તારીખે મળેલો છે લેટર.
એટલે 5 દિવસ લેટ તમારી પાસે આવ્યો
હા, મારી પાસે તો, કારણ કે સામાન્ય રીતે લોકો શું કરતા હોય છે, આવી પ્રકારની અરજીઓ પોલીસ સ્ટેશનને, કમિશનરને, ડીસીપીને, અને પછી એ લોકો રાહ જોતા હોય છે કે કંઈક પગલાં લેવાય, ન લેવાય ત્યારે લોકો આપણી પાસે આવતા હોય છે ને.
અલગ અલગ બ્રાન્ચમાં. યસ.
તો ખરેખર તો 5 દિવસ પહેલાં જ કમિશનર ઓફિસે એની તપાસ શરૂ કરી દેવાની હતી, મારે સ્ટોરી કરવાની થોડી રાહ જોવાની હતી. એનો અર્થ એવો છે કે હવે દરેક ઘટનાની તપાસ તો જ થશે જો તમે સ્ટોરી કરશો.
તો પત્રકાર રિપોર્ટ છાપશે અથવા તો બોલશે.
હા, તો જ. હા,
દાદા, તમે એક સ્ટોરી કરી, એમાં તમે આખી એક થિયરી બતાવી કે ભાઈ મલિક સાહેબ ડીજી બનવાના છે, બંને તો આપણા ત્રણમાં કોઈ વાંધો નથી, આપણે એમની શુભકામના.
કોઈને વાંધો નથી. હા હા,
પણ એમાં એમને એવું લાગ્યું કે આ prashant dayal એ એવું ઈચ્છે છે કે હું ડીજી ન બનું.
ડીજી ન બનું એવું એમના નજીકના લોકો કહે છે, એ આપણે ડાયરેક્ટ વાત થઈ નથી.
તો હવે હું હા, પણ હું એક વાત ઉપર આવું તો 2 દિવસ કે 3 દિવસ પહેલા બાપુનગરમાં એક હત્યા થઈ.
હા,
હા,
વસ્ત્રાલમાં પણ અસામાજિક તત્વોએ એ પ્રકારની પ્રવૃત્તિ કરી અને રોજ અમદાવાદમાં ખંડણી, વ્યાજ, આ તે બીજું ત્રીજું ઘણું બધું થાય છે.
તલવારો લઈને.
તો મલિક સાહેબ બધામાં એવું જ જોતા હશે કે અમારો અમદાવાદનો ક્રાઇમ રેટ ઊંચો લઈને મારા ઉપર નામોશી કરવા માંગે છે કે હું બીજી ન બનું.
નહીં, એમને એવું લાગે છે કે એટલી મોટી ઘટના નથી, તમે જેટલી મોટી બતાડો છો
એ મોટી ઘટના નથી.
એ મોટી ઘટનાઓ નથી. તમે પર્સપેક્ટિવ બદલો છો, મીડિયા પર્સપેક્ટિવ બદલી રહી છે, નાની ઘટનાને મોટું સ્વરૂપ આવી રહી.
હમ હમ
આવું તો બધું ચાલતું રહે, એમનો મત એવો છે.
અચ્છા.
અચ્છા.
એટલે રિવરફ્રન્ટ એ નવા નવા પોલીસ કમિશનર તરીકે આવે ત્યારે રિવરફ્રન્ટ ઉપર જ એક મર્ડર થાય છે.
હમ
ત્યારે એમણે પહેલી પ્રેસ કોન્ફરન્સમાં ઘટના સ્થળે આવીને કીધું હતું કે હજી ગયા વર્ષ કરતાં તો ઓછા મર્ડર થયા છે, એટલે કે કાયદોની વ્યવસ્થા ખોરવાઈ ગઈ એવું ના કહેવાય.
અચ્છા. હમ
અચ્છા, એટલે મર્ડર થઈ એ સામાન્ય વસ્તુ જ દેખાતી હતી.
હા, સામાન્ય ગયા વર્ષે પણ થયા હતા ને, આ વર્ષે ઓછા થયા છે.
એટલે આ ગૌરવ લેવાની વાત થોડી છે દાદા.
હા, એટલે એ આવી રીતના કમ્પેર કરે છે લો એન્ડ ઓર્ડરને.
એટલે આ પેલી જે ક્રાઇમ કોન્ફરન્સ ને બધું જે સરકારની અંદર થાય છે એમાં આંકડાઓ આજકાલ જોવામાં આવે છે કે ભાઈ ફલાણાભાઈ એસપી છે તો શું પરિસ્થિતિ છે, ઢીકણાભાઈ કમિશનર છે તો શું પરિસ્થિતિ છે. એટલે એ આંકડાઓની રમતમાં ઉલઝેલા રહે છે અધિકારીઓ.
આ આંકડાઓની રમત છે. છેલ્લે ક્રાઇમ બ્રાન્ચની અંદર એમણે અઠવાડિયા 10 દિવસ પહેલાં જ બધા ગેંગસ્ટરોને બોલાવ્યા હતા, જે
હમ
હા, 100 કલાક વાળી.
યાદી બનાવી હતી ને. હવે આમાં તો એવું છે કે જે યાદી બને છે ને એમાં બિચારા ટપોરીઓ જ આવે.
ના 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 ના, નવા નવા.
ના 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 ના, જેને હવે પેલો આપણે એક હાસ્ય કલાકાર છે હિતેશ ઠાકર, એને સિગરેટિયા દાદા એવું કહે છે.
હમ
ગલ્લા ઉપરથી જે દાદા થયા હોય એવા લોકોને જ બોલાવવામાં આવ્યા હતા.
હા. હમ
અને એના પછી પ્રેસ કોન્ફરન્સ પણ હતી. ત્યારે મેં એવું કીધેલું કે સાહેબ, બર્કિંગ બહુ થાય છે, કમ્પ્લેન્સ લોકોની લેવાતી નથી. તો એમણે કીધું ના ના, કમ્પ્લેન્સ તો લેવાય છે, અને તમને એવું લાગે કે નથી લેવાતી તો તમે મારી પાસે લોકોને લઈ આવજો.
અચ્છા, એટલે એ આપણે કરવાનું.
અચ્છા.
હા, એટલે મેં મારે એક ઉદાહરણ આપવું હતું,
હમ
તમારી ચેનલમાં હું ઉદાહરણ આપીશ કે કેવું બર્કિંગ થાય છે અને લોકોને નથી ખબર ને એટલે થાય છે.
હમ
અમદાવાદના બહુ જાણીતા એક મહિલા પત્રકાર છે નંદિની ઓઝા.
યસ.
યસ.
નંદિનીનો મને ફોન આવે છે, આ લગભગ 1.5-2 મહિના પહેલાંની ઘટના છે, કે હું વસ્ત્રાપુર આવી હતી, મારી કારનો કાચ તોડ્યો છે અને એમાંથી મારું લેપટોપ ચોરાઈ ગયું છે.
હમ હમ અચ્છા.
એટલે બધું કંઈ વાંધો નહીં, તું 100 નંબર ડાયલ કર, એટલે વસ્ત્રાપુર પોલીસ આવશે, તને પોલીસ સ્ટેશન લઈ જશે અને તારી ફરિયાદ નોંધાઈ જશે.
હમ
અને પછી આ લગભગ આ અમારે સંવાદ થયો લગભગ 6 વાગે. નંદિની 9 વાગે મને ફોન કરે છે ને એવું કહે છે કે Prashant, thank you very much, તે જે ગાઈડન્સ આપ્યું એ પ્રમાણે બધું બહુ સરસ થયું, પોલીસનું બિહેવિયર પણ બહુ સારું હતું અને મારી ફરિયાદ નોંધાઈ ગઈ છે અને મને બધું સરસ જ થયું મારી સાથે.
હમ
અને પછી બોલતા બોલતા એવું બોલે છે કે હા, મારી જાણવા જોગ ફરિયાદ નોંધાઈ ગઈ છે.
અચ્છા.
હવે નંદિનીને ખબર જ નહોતી કે ફરિયાદ નથી, એ જાણવા જોગ છે.
એ જાણવા જેવું છે
તો પોલીસ આવી રીતના વર્કિંગ કરે છે. એટલે મેં તરત પીઆઈને પણ ફોન કર્યો કે ચોરી થાય તો આપણે જાણવા જોગ લઈએ છીએ. તો એણે બચાવ એવો કર્યો કે ફરિયાદી એવું કહ્યું, તો ફરિયાદીને તો ખબર જ નથી
કે જાણવા જોગ શું છે ને ફરિયાદ
કે જાણવા જેવું એફઆઈઆર.
જાણવા જોગ શું ને એફઆઈઆર શું છે. તો આવી રીતના પોલીસ વર્કિંગ બહુ પ્રમાણમાં કરી રહી છે અમદાવાદ શહેરની અંદર, પણ નથી કોઈને રસ. બધાને એમને આંકડા બતાડવા છે કે ક્રાઇમ રેટ ઘટ્યો, તો ક્રાઇમ રેટ આવી રીતના જ ઘટી રહ્યો છે શહેરનો.
ઓકે.
તમે ફરિયાદ જ ના નોંધો.
ખાલી અરજીના આધારે તપાસો થાય છે.
હા
અને તમે અરજી આપવા જાવ તો ના પાડે કે ભાઈ તમે અરજી કરશો તો અમારે એની વિગત આપવી પડશે.
હા, નહીં, અરજી પહેલાં તો એવું થાય કે અરજી કર્યો ત્યારે એવું કહેવામાં આવે પીઆઈ આવે પછી આવજો.
હા
હા, પીઆઈ આવે પછી.
હા, પછી હવે અને પીઆઈ આવતા નથી.
હા
પીઆઈ એટલા બધા બીજા કામોમાં વ્યસ્ત હોય છે કે પોલીસિંગ સિવાયના બધા જ કામો હવે લોકો કરતા હોય છે.
હા. દાદા, કોર્ટે પણ કીધું હતું કે પોલીસ કયા કામ કરે છે. હાઈકોર્ટે પણ કે તમને જમીનોમાં રસ છે, કબજા ખાલી કરવામાં રસ.
હા, હાઈકોર્ટે પણ હા, તમે ઉઘરાણી ક્લાર્ક નથી, એ ઉઘરાણીના કામોમાં પડે છે.
હા.
સાહેબ, સવાલ એ છે કે ઘણા બધા હવે આપ તો સિનિયર પત્રકાર છો, તમને નિયમની ખબર હતી, તમે સમન્સ માગ્યું, પણ હવે સ્વતંત્ર પત્રકારોની સંખ્યા વધી ગઈ છે, તો આ પત્રકારોના કેવા પડકારો રહેશે? કારણ કે આ માહોલમાં ઘણા બધાને
નહીં, પણ હવે તો એક વસ્તુ સ્પષ્ટ હું કહેવા માગું છું. આ તો થોડુંક મારે કોર્ડિયલ રિલેશન હતું ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સાથે અને મને એવું લાગે કે મારી ભૂલ થઈ ગઈ કે મેં જવાબ આપ્યો.
હમ.
કોઈ પણ પોલીસને આપણો આ પ્રકારનું નિવેદન નોંધવાનું પ્રોવિઝન જ નથી. આપણને બોલાવી જ ન શકે, કોઈ પત્રકારને બોલાવી શકે નહીં.
અચ્છા.
તમે જો પત્રકારોને સાંભળતા હો અને તમને પોલીસ આ પ્રકારની ઇન્ક્વાયરી માટે બોલાવે તો સ્પષ્ટ કહી દેવાનું કે કયા પ્રોવિઝન હેઠળ બોલાવો છો અમને.
હમ. ઓકે.
જ્યાં સુધી ગુનો નોંધાતો નથી
ઓકે.
અને જેમાં તમે સામેલ નથી એવા કોઈ પણ પ્રશ્નનો જવાબ હું આપવા બંધાયેલો નથી.